ખબરો પર નજર કરીએ તો દાદાનું મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઝીરો ની જાહેરાત, ધારાસભ્યોને મંત્રી પદની કરવામાં આવી છે જાણ. ધારાસભ્યોને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાયા છે ફોન. ફોન કરીને ધારાસભ્યની મંત્રીમંડળમાં સમાવેશની જાણ કરવામાં આવી છે. આ સાથે સાથે અત્યાર સુધીમાં કુલ ચોવીસ ધારાસભ્યોને ફોન કરાયા છે. મુખ્યમંત્રી સહિત સાત ધારાસભ્યો રિપીટ કરાયા છે. કૌશિક વેકરિયા, અર્જુન મોઢવાડિયા, જીતુ વાઘાણી, દર્શનાબેન વાઘેલા, પ્રદ્યુમન વાજા, રીવાબા જાડેજા, જયરામ ગામિત, રમેશ કટારા, પીસી બરંડા, કાંતિ અમૃતિયા, ત્રિકમ છાંગા, નરેશ પટેલ, સ્વરૂપજી ઠાકોર, મનીષા વકીલ, સંજયસિંહ મહિડા, પ્રવીણ માળી અને અનેક મંત્રીના નામની પુષ્ટિ થવાની રાહ જોવાઈ રહી છે. છ પાટીદાર નેતા, ચાર આદિવાસી નેતાનો સમાવેશ નવા મંત્રીમંડળમાં. યુવા નેતૃત્વનું રહેશે પ્રભુત્વ, મહિલા નેતૃત્વનું સમતોલન જળવાયું છે. અનુસૂચિત જાતિના ત્રણ ચહેરાને મંત્રીમંડળમાં સ્થાન. સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જણાવવા માંગીશ કે દાદાનું મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઝીરો ની જાહેરાત કરી દેવામાં આવી છે. ધારાસભ્યોને મંત્રી પદની જાણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્યોને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફોન કરાયા છે. ફોન કરી ધારાસભ્યની મંત્રીમંડળમાં સમાવેશની કરવામાં આવી છે જાણ. તો અત્યાર સુધીમાં કુલ ચોવીસ ધારાસભ્યોને ફોન આવ્યા છે. તો આ મામલે વધુ માહિતી સાથે પલ્લવી આચાર્ય ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. પલ્લવીજી, દાદાનું મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઝીરો ની અત્યારે જાહેરાત કરી દેવામાં આવી છે, શું કહેવું છે આપનું?
હેલો હેલો
પલ્લવીજી, દાદાનું મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઝીરો ની જાહેરાત કરી દેવામાં આવી છે, આપનું શું કહેવું છે આ બાબતને લઈને?
જી, ચોક્કસપણે સવારથી આજે news, can you hear my voice?
જી.
હા, આજ સવારથી હું એ જ જોતી હતી કે આ વખતે જે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું એની માટે લોકોએ ખરેખર ખૂબ વિચારીને કરવા જેવું હતું, કારણ કે લાસ્ટ હમણાં ઇન્સિડન્ટ બન્યો, તમને ખબર છે, જે ખેડૂતો માટેનું થયું હતું, એટલે આ વસ્તુ થોડી અસર કરશે, એટલે બહુ વિચારીને એ લોકો મંત્રીમંડળનું વિસ્તરણ કરશે અને એમાં જે સિલેક્ટ કરશે એ ખરેખર બધા બહુ વિચારીને કરશે કે ભાઈ કયું ખાતું કોને આપવું અને કોને ઇન્ક્લુડ કરવા અને કોને બાકાત રાખવા ચોક્કસપણે. એટલે આ વખતે બીજેપીએ થોડુંક ધ્યાન રાખવા જેવું છે. વિસ્તરણ તો કરે છે, સારું છે, પણ એવા એવા લોકોને સિલેક્ટ કરશે કે જેથી કરીને લોકોના માનસ પર એની નેગેટિવ ઇફેક્ટ ના પડે. કારણ કે હમણાં જે છેલ્લું થયું હતું સૌરાષ્ટ્ર સાઈડ અને એમાં આમ આદમી પાર્ટીમાં જે થયું હતું, એટલે એનું થોડી ઘણી અસર તો એ લોકોના દિમાગ પર હશે જ.
બિલકુલથી પલ્લવીજી, જેવી રીતે આપે જણાવ્યું કે ભાજપને વિચાર કરવા જેવું લાગી રહ્યું છે, આ સાથે સાથે માહિતી અનુસાર છ પાટીદાર નેતા અને ચાર આદિવાસી નેતાનો પણ સમાવેશ કરાઈ રહ્યું છે. શું લાગી રહ્યું છે, કેવા પ્રકારના વિકાસની રણનીતિ ઘડાશે હવે?
વિકાસની રણનીતિમાં એ લોકોએ અમુક જે ફેક્ટર્સ છે એને નિગ્લેક્ટ એ લોકો નહીં કરી શકે, કારણ કે જે રીતે પાટીદાર જે છે અથવા તો ઓબીસી પછી એસસી એસટી, એટલે એ લોકોને થોડોક ચાન્સ મળે અથવા તો ખાસ તો ખેડૂતોના હિત માટે થઈને એ લોકોએ કંઈક વિચારવું પડશે, નહીતર આ મુદ્દો જે છે એ લોકોને નેક્સ્ટ ઇલેક્શનમાં ચોક્કસપણે નડશે, કોઈને કોઈ જગ્યાએ આ મુદ્દો છે નડશે.
બિલકુલથી પલ્લવીજી, મહત્વનું છે કે આ સાથે જ નવા જે મંત્રીમંડળમાં યુવા નેતૃત્વનું પ્રભુત્વ રહેશે તેવી વાત અત્યારે સામે આવી રહી છે. આપને શું લાગી રહ્યું છે કે યુવા નેતૃત્વનું પ્રભુત્વ કેવું રહેશે?
ચોક્કસ યુવા નેતૃત્વ ખરેખર એ લોકોનું જે થિંકિંગ હોય છે અલગ પ્રકારનું હોય છે. એ લોકોને એ આપણે જે કહેવાય ને કે લોકલ યંગ જનરેશનના જે પ્રશ્ન છે એ સમજી શકે છે કે અનએમ્પ્લોયમેન્ટમાં શું સિચ્યુએશન છે કે એજ્યુકેશનમાં શું અત્યારે સિચ્યુએશન છે, તો એ લોકો લોકોના પ્રશ્નોને સમજી શકે. એટલે એ લોકોની વિચારસરણી છે કે યંગ જનરેશનની, યુવા લોકોની, એ લોકોની ઓલ્ડ એજ કરતા થોડી અલગ જનરેશન પડે. એટલે જો વિકાસ જ ખરેખર કરવો હોય તો સાચે મંત્રીમંડળમાંથી અમુક જે પ્લસ એજ છે, ભલે આપણે એનો ઉંમર લાયક જે હોય એનો અનુભવ આપણને કામમાં આવે છે, પણ યુવા નેતૃત્વનું નેતૃત્વ આખું એની લીડરશીપ જે છે અલગ દિશામાં જતી હોય છે. એટલે જો ખરેખર આ લોકો યુવા નેતૃત્વને જો પ્રાધાન્ય આપે તો એ લોકો માટે, બીજેપી માટે ખરેખર ખૂબ જ ફાયદારૂપ થશે.
મહત્વનું છે કે આ મંત્રીમંડળમાં ત્રણ ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. અનુસૂચિત જાતિના ત્રણ ચહેરાઓને સ્થાન અપાયું છે. અનુસૂચિત જાતિના વિકાસ કાર્યો બાબતે શું લાગી રહ્યું છે આપને?
અનુસૂચિત જાતિ માટે ગવર્મેન્ટ કરી રહી છે, ઘણા બધી કોશિશ કરી રહી છે અને થઈ પણ રહ્યું છે. આજે એ લોકો જે પેલાની જે સિચ્યુએશન છે એના કરતા અત્યારે એ લોકોનું બધી રીતે વિકાસ થયો છે. અને ખાસ તો જે અત્યારે જે સ્થાન આપે છે શું છે કે આપણે જે ડોક્ટર આંબેડકરના જે સિદ્ધાંત હતા એ ડોક્ટર આંબેડકરના સિદ્ધાંતને અનુસરીને એ લોકો જે એસસી એસટી ને અત્યારે પ્રમોટ કરે છે અને એના જે પ્રશ્નો સોલ્વ કરે છે તેમાં વિકાસ થયો છે.
જી
પણ હજુ એની થોડી વધારે ડેવલપમેન્ટમાં, ખાસ કરીને એજ્યુકેશન ફિલ્ડમાં એ લોકોને થોડી વધારે એજ્યુકેશનની, ભલે ભણેલા ગણેલા હોય છે પણ હજુ ઓવરઓલ જે કહેવાય ને કે વિકાસ, એ લોકોને વિકાસ કરવાની બહુ જરૂર છે. તો આ ઘણા બધા આપણા ભારતના પ્રશ્નો છે બેઝિકમાંથી સોલ્વ થશે જો આ જે જનજાતિ જે છે બધી જ એસસી એસટી ઓબીસી બધા એમાં આવી ગયા, એ લોકોનું જો અપલિફ્ટ થશે તો એ ઇન્ડિયા માટે ખરેખર બહુ ફાયદારૂપ થશે.
જી પલ્લવીજી, આપનું મંતવ્ય આપવા બદલ આપનો આભાર.
દાદાનું મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઝીરો ની જાહેરાત કરી દેવામાં આવી છે. ધારાસભ્યોને મંત્રી પદની કરવામાં આવી છે જાણ. ધારાસભ્યોને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફોન કરવામાં આવ્યા છે. ફોન કરી ધારાસભ્યની મંત્રીમંડળમાં સમાવેશની જાણ કરી દેવામાં આવી છે. તો અત્યાર સુધીમાં કુલ ચોવીસ ધારાસભ્યોને ફોન આવ્યા છે. મુખ્યમંત્રી સહિત સાત ધારાસભ્યોને રિપીટ કરાયા છે. કૌશિક વેકરિયા, અર્જુન મોઢવાડિયા, જીતુ વાઘાણી, દર્શનાબેન વાઘેલા, પ્રદ્યુમન વાજા, રીવાબા જાડેજા, જયરામ ગામિત, રમેશ કટારા, પીસી બરંડા, કાંતિ અમૃતિયા, ત્રિકમ ત્રિકમ છાંગા, નરેશ પટેલ, સ્વરૂપજી ઠાકોર, મનીષા વકીલ, સંજયસિંહ મહિડા, પ્રવીણ માળી અને અનેક મંત્રીના નામની પુષ્ટિ થવાની રાહ અત્યારે જોવામાં આવી રહી છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા associate editor Umang Soni phone લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, મહત્વના સમાચાર અત્યારે ગુજરાતની રાજનીતિને લઈને સામે આવ્યા છે. દાદાનું મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઝીરો ની જાહેરાત થઈ ચૂકી છે. શું કહેશો આ બાબતને લઈને?
દક્ષા, તમને જણાવી દઈએ કે આધારભૂત સૂત્રો દ્વારા જે માહિતી મળી છે તેમાં જે નવનિયુક્ત મંત્રીઓની યાદી બી ઇન્ડિયા પાસે આવી છે, તેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ તરીકે શપથ લેશે, ત્રિકમ બીજલ છાત્રા, સ્વરૂપજી ઠાકોર, પ્રવીણકુમાર માળી, ઋષિકેશભાઈ પટેલ, પીસી બરંડા, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, કાંતિલાલ અમૃતિયા, કુંવરબાઈ બાવળિયા, રીવાબા જાડેજા, અર્જુનભાઈ મોઢવાડિયા, ડોક્ટર વાજા, શ્રી કૌશિક વેકરિયા, પુરુષોત્તમભાઈ સોલંકી, જીતેન્દ્રભાઈ વાઘાણી, રમણભાઈ સોલંકી, કમલેશભાઈ પટેલ, સંજયસિંહ મહિડા, રમેશભાઈ કટારા, શ્રીમતી મનીષાબેન વકીલ, ઈશ્વરસિંહ પટેલ, પ્રફુલ પાનસુરિયા, હર્ષ સંઘવી, જય ડોક્ટર જયરામભાઈ ગામિત, નરેશભાઈ પટેલ અને કનુભાઈ મોહનલાલ દેસાઈનો સમાવેશ થાય છે.
બિલકુલથી ઉમંગજી, મહત્વનું છે કે સીએમ સહિત અનેક ચહેરાઓને રિપીટ કરવામાં આવ્યા છે. માહિતી અનુસાર મુખ્યમંત્રી સહિત સાત ધારાસભ્યોને રિપીટ કરાયા છે. આ બાબતને લઈને શું લાગી રહ્યું છે આપને?
હા, હું હું તમને દક્ષા જણાવી દઉં કે હર્ષ સંઘવીને રિપીટ કરાયા છે, કનુભાઈ દેસાઈને કરાયા છે, ઋષિકેશ પટેલને કરાયા છે, કુંવરજી બાવળિયાને કરાયા છે, પ્રફુલ પાનસેરિયાને કરાયા છે અને પુરુષોત્તમ સોલંકીને. આ જે મંત્રીઓ છે તેમને રિપીટ કરાયા છે. જે નવા ચહેરાના સ્થાન મળ્યું છે, અર્જુનભાઈ મોઢવાડિયા એ પોરબંદરથી આવે છે, રીવાબા જાડેજા એ જામનગરથી આવે છે ઉત્તરથી, જીતુભાઈ વઘાણી ભાવનગર પશ્ચિમથી આવે છે, પીસી બરંડા ભિલોડાથી આવે છે, કુમાર કાનાણી વરાછાથી આવે છે, કાંતિ અમૃતિયા મોરબીથી આવે છે, કૌશિક વેકરિયા અમરેલીથી આવે છે, ઈશ્વરસિંહ પટેલ અંકલેશ્વરથી આવે છે, નરેશ પટેલ ગણદેવીથી આવે છે, રમેશ કટારા ફતેપુરાથી આવે છે, જયરામ ગામિત નિઝરથી આવે છે, દર્શનાબેન વાઘેલા અસારવાથી આવે છે, પ્રભુદેવ વાજા કોડીનારથી આવે છે, મનીષા વકીલ વડોદરા સિટીમાંથી આવે છે, પ્રવીણકુમાર માળી ડીસાથી આવે છે, સંજયજી મહિડા એ ખેડા જિલ્લામાં મહુધા ખેડા જિલ્લામાંથી આવે છે, રમણ સોલંકી બોરસદથી આવે છે, કમલેશ પટેલ પેટલાદથી આવે છે અને ત્રિકમ છાંગા અંજારથી આવે છે. આ મંત્રીઓને જે ઓગણીસ નવા ચહેરા છે આ મંત્રીઓ છે. હવે જે મંત્રીઓનો પડતા મુકાયો છે તેમાં બળવંતસિંહ રાજપૂત ઉદ્યોગ મંત્રી સિદ્ધપુરથી આવતા હતા, રાઘવજી પટેલ કૃષિ મંત્રી જામનગરથી આવતા હતા, ભાનુબેન બાબરિયા મહિલા અને બાળ વિકાસ મંત્રી રાજકોટ ગ્રામ્યથી આવતા હતા, મુળુ બેહરા શિક્ષણ મંત્રી ખંભાળિયાથી આવતા હતા, કુબેર ડિંડોર કેબિનેટ મંત્રી સંતરામપુરથી આવતા હતા, જગદીશ વિશ્વકર્મા જે હાલમાં ભાજપના નવા પ્રમુખ બન્યા છે તેમને રાજીનામું પડતા મુકાયા છે, તેઓ સહકાર મંત્રી હતા નિકોલથી આવતા હતા, મુકેશ પટેલ વન અને પર્યાવરણ મંત્રી ઓલપાડથી આવતા હતા, ભીખુસિંહ પરમાર પુરવઠા મંત્રી મોડાસાથી આવતા હતા, બચુભાઈ ખાબડ જેમનું સૌથી ચર્ચિત નામ હતું અને મનરેગા કૌભાંડમાં તેમના બંને છોકરાઓને એરેસ્ટ પણ કર્યા હતા, તેમને પડતા મુકાયા છે. રાજ્ય કક્ષાના મંત્રી હતા દેવગઢ બેરાથી આવતા હતા, કુંવરજી હળપતિયા આજીવિકા વિકાસ રાજ્યમંત્રી માળવીથી હતા. આટલા દસ મંત્રીઓને પડતા મુકાયાની માહિતી હાલમાં પ્રાપ્ત થઈ રહી છે. દક્ષા,
શું લાગી રહ્યું છે ઉમંગજી, નવા મંત્રીમંડળમાં યુવા નેતૃત્વનું પ્રભુત્વ જે છે કેવું રહેશે?
તમને જણાવી દઈએ કે જે ઓગણીસ નવા ચહેરા સ્થાન પામ્યા છે તેમાં મોટા ભાગના જે ચહેરા છે તે જૂના અને જાણીતા છે, સરકાર કઈ રીતે ચલાવી તેમનો અનુભવ છે અને કેટલાક ચહેરા નવા છે જેમના નામ રાજકીય પંડિતોના મોઢે પણ નતા, એવા લોકોને બી મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. તેઓ ભલે નવા હોય પરંતુ ભાજપ માટે વર્ષોથી કામ કર્યું છે, સંગઠન માટે વર્ષોથી કામ કર્યું છે, જેથી ભાજપની આ વખતે જે જે નવા ઓગણીસ મંત્રીઓ અને જે જૂના મંત્રીઓ રિપીટ કર્યા છે તે મજબૂત સરકાર બનશે અને આવનાર ચૂંટણીમાં તેના પરિણામ દેખાશે. સૌથી પહેલું પરિણામ તમારે જોવું હોય તો બે હજાર છવ્વીસમાં જે ચૂંટણી આવી રહી છે મહાનગરપાલિકામાં, તેમાં ભાજપને કેટલી સફળતા ભાવે છે તે તમામ આ મંત્રીઓના કામગીરી પરથી ભાજપના પ્રારંભિક ખ્યાલ આવી જશે. દક્ષા
બિલકુલથી ઉમંગજી, મહત્વનું છે કે મંત્રીમંડળમાં મહિલા નેતૃત્વનું સમતોલન જળવાયું છે. આ સાથે જ બીજું કે અનુસૂચિત જાતિના ત્રણ ચહેરાઓને પણ મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે અપાયું છે. શું લાગી રહ્યું છે, જે અનુસૂચિત જાતિના વિકાસ કાર્યો છે તેને લઈને કેવા પ્રકારની રણનીતિ ઘડાશે આગામી સમયમાં?
દક્ષા તમે જણાવી દો કે કોંગ્રેસ જે જે સમયે ભૂતકાળ ભૂતકાળમાં સરકારમાં હતી ત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને જે આદિવાસી વિસ્તાર છે તેમાં સારું પ્રભુત્વ હતું, પરંતુ જેમ જેમ ભાજપ મજબૂત થતું ગયું, સંગઠન મજબૂત થયું, તેમ તેમ સૌથી પહેલા સૌરાષ્ટ્રમાંથી ભાજપ કોંગ્રેસનો રકાસ થયો, ત્યારબાદ આદિવાસી વિસ્તારમાં સારામાં સારું પ્રભુત્વ હતું તેમાં કોંગ્રેસનો રકાસ થયો, જેથી ભાજપે આવનાર ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમામ જ્ઞાતિ હોય, જે રીતે પટેલ હોય કે પછી આદિવાસી હોય, ઓબીસી હોય કે એસસી હોય, એ તમામ લોકોને નજર ધ્યાનમાં રાખીને મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે. અને ખાસ કરીને દરેક દરેક જિલ્લામાંથી અને દરેક દરેક ઝોન, જેવું કે ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, તમામ તમામ વિસ્તારને આવરી લઈ અને એક સંતુલન મંત્રીમંડળ બને તેવું હાલમાં દેખાઈ રહ્યું છે.
ઉમંગજી, નવા મંત્રીમંડળની જે રચના છે જે તો કરવામાં આવી રહી છે, આગામી સમયમાં ભાજપની રણનીતિ કેવી કેવા પ્રકારની રહેશે, વિકાસ કાર્યોને લઈને આપને શું લાગી રહ્યું છે અત્યારે?
દક્ષા દક્ષા તમને જણાવી દઉં કે ભાજપમાં ચૂંટણી બારે માસ હોય છે. ફક્ત તો ચૂંટણી સમયે પ્રજા જે એમના નેતાઓ હોય કે હાઈકમાન્ડ હોય, દિલ્હી સરકાર હોય, ગુજરાત સરકાર હોય, તેમના કામોની પ્રજા વચ્ચે જતી નથી. તેઓ મહિનો, બે મહિને, ત્રણ મહિના થાય અને સંમેલનો કરે છે, પ્રજા વચ્ચે જાય છે. તેમનું સંગઠનના નેતા હોય, સ્થાનિક નેતા હોય કે મંત્રી હોય, સ્થાનિક મંત્રી હોય કે કેન્દ્રીય મંત્રી હોય, તો વારંવાર ગુજરાતની મુલાકાતે આવતા હોય છે અને પ્રજામાં જે તેઓ કાર્ય કરે છે, પ્રજા માટે જે વિકાસના કાર્યો કરે છે, જે પ્રજાલક્ષી કાર્યો કરે છે, તેની માહિતી પ્રજાને અવગત કરે છે. તેથી તેમને ભાજપ પક્ષમાં બારે માસ ચૂંટણી હોય છે. બીજું કે ભાજપ એક શિસ્તબદ્ધ પક્ષ છે, તેમાં કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવાતી નથી અને દરેક જે પાયાનો કાર્યકર્તા હોય, જે સામાન્ય જે સામાન્ય પ્રમુખ હોય કે પછી ચૂંટાયેલો ધારાસભ્ય હોય કે મંત્રી હોય, તે ભાજપને શિસ્ત પક્ષને વર્તીને રહે છે અને ભાજપની જે હાઈકમાન્ડની નીતિઓ હોય એને વળગીને રહે છે. અને જે રીતે જે રીતે એ લોકો કામ કરવાની પદ્ધતિ છે, સંગઠનની કામ કરવાની પદ્ધતિ છે, તેને અભૂતપૂર્વ સફળતા મળે છે અને દિન પ્રતિદિન ભાજપની લોકપ્રિયતા ગુજરાતમાં વધે છે અને સીટોમાં એમનો વધારો થાય છે. દક્ષા.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દાદાનું મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઝીરો ની થઈ છે જાહેરાત. ધારાસભ્યોને મંત્રી પદની જાણ કરી દેવામાં આવી છે. ધારાસભ્યોને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફોન કરાયા છે. તો ફોન કરી અને ધારાસભ્યની મંત્રીમંડળમાં સમાવેશની જાણ કરવામાં આવી છે. આ સાથે જ અત્યાર સુધીમાં કુલ ચોવીસ ધારાસભ્યોને ફોન આવ્યા હોવાની માહિતી સૂત્રોએ જણાવી છે. મુખ્યમંત્રી સહિત સાત ધારાસભ્યોને કરાયા છે રિપીટ. આ સાથે સાથે મંત્રીમંડળમાં અનેક મંત્રીના નામની પુષ્ટિ થવાની રાહ જોવામાં આવી રહી છે. છ પાટીદાર નેતા, ચાર આદિવાસી નેતાનો થયો છે સમાવેશ. નવા મંત્રીમંડળમાં યુવા નેતૃત્વનું પ્રભુત્વ રહેશે, મહિલા નેતૃત્વનું સમતોલન જળવાયું છે. તો અનુસૂચિત જાતિના ત્રણ ચહેરાને મંત્રીમંડળમાં અપાશે સ્થાન. મહત્વના સમાચાર અત્યારે ગુજરાતના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે. જણાવવા માંગીશ કે અનેક ધારાસભ્યોને ફોન કરવામાં આવ્યા હોવાની માહિતી સ્પષ્ટ થઈ રહી છે. અત્યાર સુધીમાં કુલ ચોવીસ ધારાસભ્યોને ફોન કરાયા છે. છ પાટીદાર નેતા અને ચાર આદિવાસી નેતાનો પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ કરાયો છે. સાથે જ નવા મંત્રીમંડળમાં યુવા નેતૃત્વનું પ્રભુત્વ રહેશે, જ્યારે મહિલા નેતૃત્વનું સમતોલન જળવાયું છે. તો બીજી તરફ અનુસૂચિત જાતિના ત્રણ ચહેરાઓને પણ મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે. વધુમાં સાત ઓબીસી સમાજના ધારાસભ્યો લેશે મંત્રી તરીકે શપથ.
ક્ષત્રિય સમાજમાંથી બે અને બ્રહ્મ સમાજમાંથી એકને સ્થાન અપાયું છે. કૌશિક વેકરિયા, અર્જુન મોઢવાડિયા લેશે શપથ. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે જીતુ વાઘાણી, દર્શનાબેન વાઘેલા પણ શપથ લેશે. તો વધુમાં પ્રદ્યુમન વાજા, રીવાબા જાડેજા શપથ લેશે. આ સાથે સાથે જયરામ ગામિત અને રમેશ કટારા શપથ લેશે. તો બીજી તરફ વાત કરીએ જેવી રીતે પીસી બરંડા અને કાંતિ અમૃતિયા પણ શપથ લેશે. ત્રિકમ છાંગા, નરેશ પટેલ, આ સાથે સાથે સ્વરૂપજી ઠાકોર અને મનીષા વકીલ પણ શપથ લેશે તેવી માહિતી સૂત્રો જણાવી રહ્યા છે. સંજયસિંહ મહિડા, પ્રવીણ માળી દ્વારા પણ શપથ લેવામાં આવશે. રમણ સોલંકી, કુંવરજી બાવળિયા લેશે શપથ. અનેક મંત્રીઓના નામની પુષ્ટિ થવાની રાહ જોવાઈ રહી છે. આ સાથે સાથે છ પાટીદાર નેતા અને ચાર આદિવાસી નેતાઓનો સમાવેશ કરાયો છે.